તત્કાલીન ઝઘડિયાના પ્રાંત અધિકારી ડીએસ બારિયા અને કોંઢના તલાટી પાંડોરની કરતૂતની સજા જાણે જિલ્લા કલેક્ટરને ભોગવવાનો વારો આવ્યો છે. હાઈકોર્ટે 27 માર્ચે ગુજરાત સરકારના રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારી સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર, ઝઘડિયા પ્રાંત અધિકારી, વાલિયા મામલતદાર, કોંઢના તલાટી અને બોગસ પેઢીનામું બનાવનાર, બોગસ દસ્તાવેજ રજૂ કરનાર નજમુન નિશાને હાજર થવા જણાવ્યું છે. કોંઢ ગામના એનઆરઆઈ ગુલામ બોબાતનું કોરોના કાળમાં મૃત્યુ થયું હતું. તેમના મોત બાદ મૂળ કોસંબાની નજમુન નિશા મકસૂદ શેખ પોતે પરિણીત અને પતિ સાથે રહેતી હોવા છતાં કરોડપતિ ગુલામ બોબાતની પુત્રી હોવાનો દાવો કર્યો હતો અને અનેકવાર તેની અરજી દસ્તાવેજોમાં વિસંગતતા હોવાના કારણે દફતરે થઈ હતી. ઝઘડિયા પ્રાંતે અરજદારને કોર્ટમાં જવાની સલાહ આપી હતી. અરજદારે રજૂ કરેલા નિકાહનામું ખોટું હોવાનું જાણ્યા પછી તેમજ ખુદ પ્રાંતે જ અરજદારને કોર્ટમાં જવાની સમજ આપ્યા બાદ 6 મહિના પછી ફેરવિચારણા અરજીની આડમાં બોગસ પેઢીનામું બનાવવાની ભલામણ કરી હતી. કોંઢના તલાટી પાંડોરે પણ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે પ્રાંત અધિકારીના કહેવાથી પેઢીનામું બનાવ્યું છે. પ્રાંત અને તલાટીના મેળાપીપળામાં બનેલા બોગસ પેઢીનામામાં લાખો રૂપિયાનો ખેલ થયો હોવાની શંકા છે. મોટા પાયે જમીન લે-વેચ થઈ છે. આ મામલામાં પેઢીનામું તો રદ કરી દેવામાં આવ્યું છે, પરંતુ જિલ્લા કલેક્ટરે આટલા મોટા ફ્રોડ અને ગેરરીતિના મામલે કોઈ કડક પગલાં ભર્યા નથી. પ્રાંત અધિકારીએ પણ પોતાના બચાવ માટે પેઢીનામું રદ કરવાનો હુકમ કર્યો છે, પરંતુ આખા મામલામાં તત્કાલીન પ્રાંત અધિકારી ડીએસ બારિયા, કોંઢના તલાટી પાંડોર તેમજ બોગસ દસ્તાવેજો રજૂ કરનાર નજમુન નિશા તેમજ તેના મળતિયાઓ ધાર્મિક ગોધાણી અને જુબેર લુલાચ સહિતનાઓ પર કોઈ જ જાતના પગલાં લેવાયા નથી. વાલિયા પોલીસ સ્ટેશનમાં પણ આ અંગે ફરિયાદ થઈ હોવા છતાં પોલીસે પણ કોઈ પણ એક્શન લીધા નથી. જેથી આખું પ્રકરણ હાઈકોર્ટમાં ગયું હતું. હાઈકોર્ટે સરકારના વકીલને એવો સવાલ પૂછ્યો કે કયા નિયમ અને પરિપત્રના આધારે ફેરવિચારણા અરજી ઉપર કાર્યવાહી થઈ, પરંતુ તેનો કોઈ જવાબ ન મળતા હાઈકોર્ટે હવે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, તત્કાલીન પ્રાંત અધિકારી ડીએસ બારિયા, વાલિયા મામલતદાર, કોંઢના તલાટી નજમુન નિશા અને ગુજરાત સરકારના રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારીને 27 માર્ચે જાતે અથવા તેમના પ્રતિનિધિને હાજર રહેવા નોટિસ બજવી છે. ત્યારે પ્રશ્ન એ ઊભો થયો કે આટલું મોટું ફ્રોડ હોવા છતાં ઉચ્ચ અધિકારીઓએ પ્રાંત ઝઘડિયા કે કોંઢ તલાટી સામે કોઈ પગલાં કેમ ન લીધા? આ મામલામાં ચોક્કસ એજન્સી દ્વારા કોર્ટની નિગરાની હેઠળ તપાસ થાય તો મોટા માથા સહિત કરોડો રૂપિયાની લેતી દેતી સામે આવી તો કોઈ નવાઈ નહીં.